માતાની રાહ. દીકરાની વાટ જોઈને થાકેલી એક મા. ગામડાની એક વૃદ્ધ મા દરરોજ ઓટલા ઉપર બેઠી પોતાના દીકરાની રાહ જોતી હતી. હાથમાં નાની લાકડી, આંખો રસ્તા ઉપર જ ટકેલી રહેતી કે મારો દીકરો આવશે, આ રસ્તા ઉપરથી મારો દીકરો આવશે એમ એ રાહ જોઈને બેઠી હતી. દીકરો શહેરમાં રહેતો હતો. ઘણી વારથી આવવાનું કહેતો હતો કે એ આવશે એમ એની રાહ જોઈને બેઠી હતી. પણ દીકરો પોતાના કામ મૂકીને શહેરમાંથી આવતો ન હતો. દરરોજ મા વિચારે, કદાચ આજ મારો દીકરો આવશે, કદાચ મારો આજ દીકરો આવશે. વર્ષો વીતી ગયા, વર્ષો વીતી ગયા, દીકરો ના આવ્યો. મા એ જ રસ્તા ઉપર બેઠા બેઠા એક દિવસ ચૂપચાપ આંખો મીચીને સૂઈ ગઈ. મા એ જ રસ્તા ઉપર બેઠા બેઠા એક દિવસ ચૂપચાપ આંખો મીચી ગઈ પોતાના દીકરાની રાહે. આ જ રસ્તા ઉપર એ માએ પોતાના પ્રાણ ત્યાગી દીધા. દીકરો ના આવ્યો એટલે ના જ આવ્યો. માતા પોતાના દીકરાની રાહ બહુ જોઈ પણ પોતાનો દીકરો ના આવ્યો. રસ્તો એ એ જ રહ્યો, રસ્તો એ જ રહ્યો, પણ હવે રાહ જોનારી કોઈ નથી. પોતાના દીકરાની રાહ જોનાર માતા હવે રહ્યા નથી. દીકરાની રાહ માએ બહુ જોઈ પણ દીકરો ના આવ્યો એટલે ના જ આવ્યો. દીકરો અંતે સ્મશાને આવ્યો, પોતાની માતાની ચિતાને સળગાવવા આવ્યો. માતાએ પોતાની રાહ જોઈ પણ ના આવ્યો. જો લાઈક ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને.